વર્ષીતપના તપસ્વી ભાઈ બધા.
10 તારીખે બિરાસરની ઉપાસે છે પાછા આજે.
રાપર શ્રી સંઘની અંદર ઘણા વર્ષો પછી સરસ મજા થઈ રહી છે. ખૂબ સરસ મજાનો માહોલ ગઈકાલે હતો. અહીંયા ગુરુ ભગવાન જ્યારથી પધાર્યા છે ત્યારથી રોજ કંઈક ને કંઈક કંઈક ને કંઈક આ રીતના જોવા મળે છે. ખરેખર વગર ચાતુર્માસે ચાતુર્માસની આરાધના માહોલ જોવા મળે છે. ખૂબ સરસ મજાનું પુણ્ય. બધા તપસ્વીઓએ ગઈકાલનો ઉપવાસ, અમુક દીકરીએ તો ચોવિહાર ઉપવાસ કર્યો. બધા કરે એના કરતાં મારે કંઈક વિશેષ કરવું છે. એવા આપણા શ્રી સંઘની અંદર રત્નોની ખાણો ભરેલી છે અને આમાંથી ઘણા લોકો ખૂબ આગળ વધી શકાય એમ છે. બધા એવું એવી પણ ભાવના છે કે આ શરૂ કરે છે, શરૂ કરે, શરૂ નહીં, અહીંયા તો એક નહીં બે બે વર્ષથી તો પૂરા કરવા વાળા છે હજાર. એટલે આમ જોઈ શકાય ખરેખર ખૂબ સરસ મજાનો માહોલ સાથે બધાનું બેસવું થઈ રહ્યું છે. સંઘ સી સંઘે અને ખરેખર વૈયાવચ કરવા વાળાની એની તો પૂરી પૂરી અનુમોદના કરી.
બહેનોએ.
અહીંયા કોઈ રસોઈયો નથી, કોઈ કોઈ નથી, પણ શ્રી સંઘના મહાનુભાવોએ એમને ખૂબ સરસ મજાનો સાદાકારક વસ્તુઓ કરે છે.
મહિલા મંડળ.
સારિકા બહેનોએ ખૂબ સરસ મજાનો માહોલ છે. ખૂબ અનુમોદના.
અનુમોદનાજી, જય જીનેન્દ્ર. બોલો બોલો.